જય અંબે. શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી નવરાત્રિની પૂર્વ તૈયારી રૂપે મંદિરને લાઇટ ડેકોરેશન સુશોભિત કરવામાં આવ્યું છે અને ફૂલોથી પણ શણગારવામાં આવશે. માતાજીના નવ નોરતા ધામધૂમથી ઉજવાય એ માટે એક સારા ગાયક વૃંદને ઓર્ડર આપવામાં આવ્યો છે, જે રાતના બાર વાગ્યા સુધી ગરબા ચાલશે. આવતીકાલે એટલે કે સોમવારે ઘટ સ્થાપનનું મુહૂર્ત સવારે સાડા છથી આઠ અને સાડા નવથી અગિયાર વાગ્યાનું છે, જે માતાજી મંદિર ખાતે સાડા નવથી અગિયાર વચ્ચે માતાજીનું ઘટ સ્થાપન થશે. નવરાત્રિ નવરાત્રિ દરમિયાન રાતના બાર વાગ્યા સુધી જે ગરબા ચાલશે એ ત્યાં સુધી માતાજીનું મંદિર દર્શન માટે દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. આરતીનો સમય સવારે સાત વાગ્યા રહેશે. રાજભોગ માતાજીનો બપોરે સાડા અગિયારે થશે. જય હિન્દ.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જૂનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.